સીબીઆઈના નામે રેડ કરીને ફિલ્મ મેકરને ધમકાવવાના અને મોબાઈલ ફોન પડાવવાના પ્રયાસ મામલે પોલીસે વધુ એક આરોપીની ધરપકડ કરી. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આરોપીએ અગાઉ પકડાયેલ 3 આરોપીઓને ક્લબમાં મોકલ્યા હતા. આરોપીને એડ ફિલ્મ બનાવવાની હતી, તેને લઈને ફરિયાદી સાથે વાતચીત દરમિયાન બોલાચાલી થઈ હતી. આરોપી કપિલ ત્રિવેદી સોફ્ટવેર ડેવલપર છે અને કન્સલ્ટિંગ કંપની ચલાવે છે. તેના બે મિત્રોને એડ ફિલ્મ બનાવવાની હતી, તેને લઈને તે વાતચીત કરવા માટે આવ્યો હતો. જોકે બનાવટી સીબીઆઈ તરીકેની ઓળખ આપીને મોબાઈલ પડાવી લેવાનો જે આરોપ આરોપીઓ પર લાગ્યો છે, તેને લઈને પોલીસ દ્વારા વધુ તપાસ શરૂ કરાઈ છે.
હાલની તપાસમાં કપિલ ત્રિવેદીએ એવું જણાવેલું છે કે જે એમને એડ ફિલ્મ બનાવવાની હતી અને એ બાબતે જે ફરિયાદી સાથે વાતચીત કરતા હતા એ દરમિયાનમાં કંઈક એના જે ભાવ નક્કી કરવા અને બીજી કંઈ શરતો બાબતમાં કંઈક એની જોડે સેટ ના થયું અને એમાં બોલાચાલી થઈ અને એમને મારામારી થઈ.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના 74મા જન્મદિવસ નિમિત્તે સુરતમાં પ્રધાનમંત્રી મોદીના 125થી વધુ આકર્ષક ચિત્રોની પ્રદર્શની યોજાઈ હતી. સંપ્રતિ ફાઉન્ડેશન અને વોલ ઓફ ફેમ દ્વારા આકર્ષક ચિત્રો પ્રદર્શિત કરાયા હતા. કાર્યક્રમનું ઉદ્ઘાટન રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરવામાં આવ્યું હતું. ગૃહ રાજ્યમંત્રીએ પોતાના સંબોધનમાં લોકોને પ્રધાનમંત્રી મોદીની જેમ સતત કાર્યરત રહેવા સંદેશો આપ્યો હતો. સુરતમાં આ નમો ચિત્ર પ્રદર્શની 22 સપ્ટેમ્બર સુધી ચાલશે.
તમારા ને મારા જેવા યુવાનોને ને ચહેરા ઉપર થાક નજરે પડે.
હવે વાત ભાદરવી પૂનમના મેળાની. અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળાનો આજે છેલ્લો દિવસ છે, ત્યારે મોટી સંખ્યામાં ભક્તો મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવવા પહોંચ્યા છે. શક્તિદ્વારથી અનેક ભક્તો દંડવત પ્રણામ કરતા પહોંચ્યા, ત્યારે એક બહેનની માનતા પૂર્ણ થતા અનોખી ભક્તિ જોવા મળી. આંખે પાટા બાંધી દંડવત પ્રણામ કરતા એક બહેન મા અંબાના દરબારમાં પહોંચ્યા હતા.
જેવી જેની શ્રદ્ધા તે રીતે માતા તેમને પોતાની મનોકામના પૂર્ણ કરવામાં મદદ કરે છે. આપ જોઈ રહ્યા છો, કઠોર તપસ્યા કરી રહેલા આ બેન સિદ્ધપુરથી આવ્યા છે અને સિદ્ધપુરથી તેઓ ખાસ આજે માતાજીના દર્શન કરવા આવ્યા છે, પરંતુ માતાજીના દર્શન ભાદરવી પૂનમના મેળામાં તેઓ આ રીતે દંડવત પ્રણામ કરીને કરશે. આંખે પાટા બાંધ્યા છે અને આંખે પાટા બાંધ્યા બાદ તેઓ દંડવત પ્રણામ માતાજીને કરી રહ્યા છે. સિદ્ધપુરથી આવેલા આ પરિવાર છે, તેની સાથે વાતચીત કરીશું, જાણીશું તેમની વાત. બેન, તમે સિદ્ધપુરથી આવો છો, વર્ષોથી આવો છો, શું મનોકામના હતી અને કેવી રીતે પૂર્ણ થઈ?
મારી ભાભીને વાલનું ઓપરેશન કરાવવાની હતી. અન્ય નળીનો વાલ પહોળો થતો હતો. ડૉક્ટરે ફર્સ્ટ વાર ઓપરેશન કરવાનું કીધું હતું. નેક્સ્ટ ટાઈમ ગયા એટલે એમને કીધું કશું જ નહીં, દવામાં મટી જશે. મટી ગયું, એટલા માટે માનતા પૂરી કરી.
અને દંડવત ક્યાંથી શરૂઆત કરી છે?
બાર માતાજીના આગળ એન્ટ્રી છે ને ત્યાંથી.
હા, એન્ટ્રીથી શરૂઆત કરી છે. તો પ્રવેશ દ્વારથી તેમણે શરૂઆત કરી છે અને આપ જોઈ રહ્યા છો અવિરતપણે તેઓ ખાસ કરીને માતાજીને અરજ કરી રહ્યા છે અને તેમણે જે મનોકામના પૂર્ણ કરી તે મનોકામના પૂર્ણ કરી છે. દંડવત પ્રણામ કરીને માતાજીની ભક્તિ અને શ્રદ્ધા કહી શકાય કે તેમણે જે માનતા માની હતી તે પૂરી થઈ ગઈ અને એ તેમના ભાભી છે તે સ્વસ્થ થઈ ગયા અને એટલે જ તેઓ હવે માતાજીને ભાદરવી પૂનમના અવસરે દંડવત પ્રણામ કરતાં કરતાં આંખે પાટા બાંધીને આવી રહ્યા છે. મિત્રો પણ સાથે છે, પરિવારના લોકો પણ સાથે છે અને ખાસ કરીને માતાજીની સાચી શ્રદ્ધા સાથે તેઓ આગળ વધી રહ્યા છે. કેમેરામેન ખેંગા રાઠોડ સાથે દીપિકા કુમાર, News18 Gujarati, Ambaji.
અંબાજીમાં ભાદરવી પૂનમના મેળાનો આજે છેલ્લો દિવસ છે, ત્યારે મેળાના અંતિમ દિવસે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ અંબાજી પહોંચ્યા. તેમણે સિદ્ધહેમ સેવા કેમ્પની મુલાકાત લીધી હતી, સાથે મેળાના પોલીસ કંટ્રોલ પોઈન્ટની પણ મુલાકાત લીધી હતી. મંદિરમાં તેમણે ધ્વજા પૂજન પણ કર્યું. પોલીસ વિભાગની ધ્વજા સાથે પદયાત્રા કરી અંબાજી મંદિર જશે. હવે હર્ષ સંઘવી ગુજરાત પોલીસની કામગીરીની સરાહના કરી. તેમણે કહ્યું કે પોલીસે થાકેલા ભક્તોને હોંસલો આપ્યો.
આપણે સૌએ આ દ્રશ્ય જોયા છે. મારા પોલીસ પરિવારના જવાનો શાંતિ ને સલામતી સાથે સાથે મા અંબાની કઈ રીતે ભક્તિ કરતા હતા. રાત દિવસ સમય જોયા વગર બોલ માડી અંબે જય જય અંબેના નારા જોડે કિલોમીટરોથી ચાલતા ચાલતા આવેલા થાકેલા શ્રદ્ધાળુઓનો હોસલો બુલંદ રાખવાનું કામ ગુજરાત પોલીસ, બનાસકાંઠા પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે.
સમાચારોમાં આગળ વધીએ. શાકભાજીના ભાવ આસમાને પહોંચતા હવે શાકભાજીની ચોરીની ઘટનાઓ પણ સામે આવી રહી છે. આ વખતે વાપીના જાણીતા એક હોલસેલ માર્કેટમાં ધોળે દિવસે શાકભાજીની ચોરી થઈ હોવાનો બનાવ સામે આવ્યો. હાઈવે પર આવેલી વાઇબ્રન્ટ શાક માર્કેટમાં દિવસે અજાણ્યો શખ્સ જથ્થાબંધ શાકભાજીની એક દુકાનમાં પહોંચે છે, જ્યાં દુકાનદાર સાથે ભાવતાલ કરી અને થોડી જ વારમાં નજર ચૂકવી અને એક વ્યક્તિ દુકાનમાં રાખેલા કાંદા આદુની આખી બોરીની ચોરી કરી અને ઉચકી તેને લઈને ફરાર થઈ જાય છે. દુકાનદારે સ્ટોકની ગણતરી કરતા બે બોરી ઓછી હોવાનું ધ્યાન આવતા સીસીટીવી ફૂટેજ ચેક કરતા સમગ્ર હકીકત ખુલી.
વૃક્ષારોપણનો લક્ષ્યાંક સિદ્ધ કરવામાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અગ્રેસર. એએમસી ગાર્ડન વિભાગે 30 લાખ વૃક્ષોના રોપણનો લક્ષ્યાંક સિદ્ધ કર્યો. એએમસી રાજ્યભરમાં કર્યું સૌથી વધુ ટ્રી પ્લાન્ટેશન. વિશ્વ પર્યાવરણ દિવસથી શરૂ થયેલા અભિયાન અંતર્ગત અત્યાર સુધીમાં 30 લાખ વૃક્ષોનું વાવેતર થયું. પીએમ મોદીએ કરેલા આહવાન મા કે નામ એક પેડ અંતર્ગત નાના ચિલોડામાં કરાયું વૃક્ષારોપણ.
જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો જે વૃક્ષારોપણનો જે લક્ષ્યાંક હતો 30 લાખ વૃક્ષો રોપા વાપી અને વૃક્ષારોપણ કરવાનું, એ આજે અહીંયા નાના ચિલોડા ન્યૂ શાહીબાગમાં અહીંયા 27,550 વૃક્ષ રોપાનું વૃક્ષારોપણ કરી અને એ લક્ષ્યાંક પૂર્ણ કર્યો છે.
ગુજરાતમાં અમદાવાદ એક જ કોર્પોરેશન છે 30 લાખ ઝાડ અને મિશન 3 મિલિયન ટ્રી અંતર્ગત પૂરું કર્યું છે આજે. જો ખાસ કરીને માનનીય પ્રધાનમંત્રીશ્રીને એનો "એક પેડ મા કા નામે" એ કોન્સેપ્ટ સાથે એ મિશન 3 મિલિયન ટ્રીનો આજે સક્સેસફુલી કોર્પોરેશન કમ્પ્લીટ કર્યું છે.
ડિપ્લોમા એન્જિનિયરિંગમાં પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ થઈ છે, ત્યારે ધોરણ 10 પછી હવે ડિપ્લોમા એન્જિનિયરિંગનો ટ્રેન્ડ વધી રહ્યો છે. તેમાં ખાસ કરીને કમ્પ્યુટર, IT, mechanical જેવા એન્જિનિયરિંગમાં એડમિશન લેવા વિદ્યાર્થીઓનો ધસારો વધ્યો છે. એડમિશન કમિટીના મેમ્બર સેક્રેટરી ભાસ્કર અય્યરે કહ્યું, ડિપ્લોમા એન્જિનિયરિંગ માટેની સરકારી અને સેલ્ફ ફાઇનાન્સ મળીને કુલ 63,000 આસપાસ સીટો છે, જેમાંથી અત્યાર સુધી 38,900 જેટલી સીટો ભરાઈ છે. સરકારી કોલેજોની 22,213 બેઠકોમાંથી 19,400 જેટલી બેઠકો ભરાઈ છે. સરકારી કોલેજોમાં ગત વર્ષે 86% જેટલી બેઠકો ભરાઈ હતી, જેમાં આ વખતે 2% વધારો મળીને 88% જેટલી બેઠકો ભરાઈ છે. Mechanical engineering, civil engineering, EC engineering, automobile engineering અને આઈસીટી જે પણ પોપ્યુલર બ્રાન્ચીસ કહેવાય છે. આ સાથે જ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ અપડેટ્સ માટે આપ જોતા રહો news18 gujarati.